વેડચ પોલીસે ઇકો ગાડીની છેતરપિંડી કરનાર ટોળકીને ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો. ઇકો ગાડીની છેતરપિંડી કરી ગાડી લઈ ફરાર થઈ ગયેલા આરોપીઓને વેડચ પોલીસે ઝડપી પાડી ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો છે. પોલીસ સૂત્રોમાંથી પ્રાપ્ત માહિતી અનુસાર વેડચ પોલીસ મથક વિસ્તારના ઉચ્છદ ગામે કેનાલ રોડ ઉપર તારીખ પચીસમી મેના રોજ આરોપીઓએ એક સફેદ કલરની ઇકો ગાડી નંબર જીજે શૂન્ય છ પીકે ચુમ્મોતેર ત્રેવીસ જેની આશરે કિંમત રૂપિયા પાંચ લાખને લઈને આરોપીઓએ પાવાગઢ જવા માટેની વર્દી હોય તેમ જણાવી આરોપીઓ પૂર્વ આયોજિત કાવતરું રચી ઉચ્છદ ગામ નર્મદા કેનાલ રોડ ઉપર ફરિયાદી પેશાબ કરવા ઉતર્યો હતો, ત્યારે આરોપીઓ ફરિયાદીની ઇકો ગાડી લઈ ભાગી ગયા હતા. જે બાબતે અત્રેના વેડચ પોલીસ મથકમાં ગુનો દાખલ થયો હતો, જેની તપાસ દરમિયાન અલગ અલગ ટીમ બનાવીને મળેલ બાતમી તથા હ્યુમન ટેકનોલોજી અને ટેકનિકલ સર્વેલન્સના આધારે કુલ છ આરોપીઓને પકડી પાડી આરોપીઓની સઘન પૂછપરછને આધારે પોલીસે આરોપીઓ પાસેથી સદર ગુનામાં ગયેલ દસ લાખ ત્રેવીસ હજારનો મુદ્દામાલ તથા ગુનાના કામે ઉપયોગમાં લીધેલ વાહનો તથા મોબાઈલ રિકવર કર્યો છે. આરોપીઓને ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. રિપોર્ટર અજર પઠાણ, Satyaday news, Jambusar.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.